Friends, આજે હું શેર કરીશ તમારી સાથે પાઉભાજી બનાવવાની રેસીપી. તો અહીં આગળ મેં કોબીને કાપી કાપી કાઢ્યું છે, દૂધી બી કટ કરી લીધી છે. દૂધી લઈ લઈશું, બટાકા લઈ લઈશું, એક બાઉલ ફુલેવર લઈ લઈશું, એક બાઉલ વટાણા લઈ લઈશું. હવે આ બધા શાકને આપણે ધોઈને બાફી લેવાના છે. હવે ધોઈ લઈશું આપણે શાકને. 2-3 વાર ધોવાના છે શાકને. બધા શાકને ધોઈ લીધા છે. હવે આપણે બાફી લેવાના છે. તો કુકરમાં એડ કરી દઈશું. એક ગ્લાસ પાણી એડ કરીશું અને બીજો અડધો ગ્લાસ. હવે એમાં થોડી હળદર એડ કરીશું અને 1 ચમચી મીઠું એડ કરીશું. હવે એને હલાવીને 3થી 4 વિસલ કરી લઈશું આપણે. આપણે 3થી 4 વિસલ વાગી ગઈ છે. કુકર ઠંડુ પડી ગયું છે. હવે આપણે ચેક કરી લઈશું કે આપણું બધું શાક બફાઈ ગયું છે. તો આપણું બધું શાક બફાઈ ગયું છે. હવે આપણે મેશ કરી લઈશું. મેશ કરી લેવાનું છે. આપણે બધું મેશ કરી લીધું છે. આ રીતે પ્યુરી બનાવી લીધી છે. હવે આપણે વઘારી લઈશું ભાજીને. આપણે હવે કઢાઈમાં 2 મોટી પરી તેલ લઈ લઈશું, 2 મોટી ચમચી બટર લઈ લઈશું. હવે 1 ચમચી જીરું એડ કરીશું આપણે, નાની. મિક્સ કરી લઈશું. હવે જીરું તતડવા દઈશું આપણે. અહીંયા જીરું તતડી ગયું છે. હવે ડુંગળીને મેં પેસ્ટ બનાવી લીધી હતી, એ એડ કરીશું. ધીમા તાપે ડુંગળીને શેકાવા દઈશું થોડીક. હવે સહેજ ડુંગળીને શેકાવા દેવાની છે. તો સહેજ ડુંગળી શેકાઈ ગઈ છે. હવે ઝીણા કટ કરેલા કેપ્સિકમ એડ કરીશું. તો અહીંયા આગળ મેં 2 કેપ્સિકમ લીધા હતા અને સરસ હવે શેકાવા દઈશું આપણે બેઉને. એમાં સહેજ મીઠું નાખીશું, અડધી ચમચી જેવું, અને શેકાવા દઈશું ધીમા તાપે. હવે આપણે કેપ્સિકમ અને ડુંગળી શેકાઈ ગઈ છે. હવે ટામેટાની પ્યુરી એડ કરીશું. તો અહીંયા મેં 2 ટામેટાની પ્યુરી એડ કરું છું. મિક્સ કરી લઈશું અને શેકાવા દઈશું. હવે 10થી 15 મિનિટ આપણે એને શેકાવા દઈશું અને પછી બીજા મસાલા કરી લઈશું. તેલ છૂટું પડી ગયું છે પ્યુરીમાં અહીં. હવે મસાલા એડ કરીશું આપણે બધા અંદર. એમાં થોડી હળદર એડ કરીશું, 5 ચમચી જેવી. ગરમ મસાલો એડ કરીશું 1 ચમચી જેવો. તીખું મરચું એડ કરીશું અડધી ચમચી જેવું. અહીંયા કાશ્મીરી મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું 1 ચમચી. 1 ચમચી કિચન કિંગ મસાલો એડ કરીશું, જેથી સ્વાદ સારો આવે. પાવભાજી મસાલો એડ કરીશું. અહીંયા 1 ચમચી અને બીજી 1 ચમચી, 2 મોટી ચમચી પાવભાજી મસાલો એડ કર્યો છે. અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરીશું અને મિક્સ કરી લઈશું.
અહીંયા આપણો બધો મસાલો શેકાઈ ગયો છે. હવે આપણે ભાજીનું પ્યુરી એડ કરી દઈશું બધી અને મિક્સ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અંદર. અહીંયા 1.5 ચમચી મીઠું એડ કરું છું, કારણ કે આપણે બધામાં મીઠું સહેજ સહેજ નાખ્યું હતું. શાક બાફતી વખતે એડ કર્યું છે અને મસાલામાં બી થોડુંક એડ કર્યું હતું. હવે બધું મિક્સ થઈ ગઈ છે. હવે 5 મિનિટ થવા દઈશું. હવે આપણે સહેજ લીંબુ અંદર એડ, અડધું લીંબુ એડ કરીશું અંદર. મિક્સ કરી લઈશું અને ધાણા એડ કરીશું. હવે કરી લઈશું. આપણી ભાજી થાય છે ત્યાં સુધીને આપણે એક વઘાર એડ કરીશું અંદર. આપણી ભાજી તો રેડી થઈ ગઈ છે, પણ એક વઘાર ઉપરથી એડ કરવાનો છે. અહીંયા આગળ મેં 1 ચમચી બટર અને થોડુંક તેલ લઈ લઈશું અને ગરમ થવા દઈશું. હવે આપણું ગરમ થઈ ગયું છે. ચપટી હિંગ એડ કરીશું અંદર. અડધી ચમચી આખા જીરાના બદલે આપણે શેકેલા જીરું એડ કરીશું. કાશ્મીરી લાલ મરચું અને પાવભાજી મસાલો એડ કરીશું એક એક ચમચી. મિક્સ કરી લઈશું આપણે. ગેસ એકદમ ધીરો રાખવાનો, બરે ના એ રીતનું. હવે મસાલો રેડી થઈ ગયો છે. હવે એડ કરી દઈશું ઉપર આપણે ભાજીમાં. મિક્સ કરી લઈશું. હવે આપણે આપણી ભાજી બનીને રેડી થઈ ગઈ છે. આપણી ભાજી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે પાવ શેકી લઈશું. પાવ શેકવા માટે નોનસ્ટિકમાં આપણે બટર એડ કરીશું. નોનસ્ટિક ગરમ થઈ ગઈ છે. થોડી લસણની પેસ્ટ એડ કરી, 1 ચમચી પાવભાજી એડ કરીશું. પાવભાજી મસાલો એડ કરીશું. બધું મિક્સ કરી લઈશું. હવે આપણે પાવ મૂકી દઈશું અને શેકી લઈશું. પલટાઈ લઈશું. પલટાઈને સરસ બે બાજુ શેકી લઈશું. હવે પાવ શેકાઈ ગયા છે. હવે આપણે સર્વ કરી લઈશું. તો પ્લેટમાં આપણે પાવ લઈ લઈશું. હવે અહીંયા પ્લેટમાં પાવ લઈ લીધા છે. અહીંયા પ્લેટમાં આપણે ભાજી લઈ લઈશું. અહીંયા ડુંગળીનો આપણે સલાડ લઈ લઈશું. લીંબુ લઈ લઈશું. થોડાક ધાણા એડ કરીશું. બટર લઈ લઈશું. હવે જોઈ શકો છો, બની છે ને એકદમ બજાર જેવી પાવભાજી. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.